હેલો ગાઈસ, સ્વાગત છે તમારું લોકોનું મારી યુટ્યુબ ચેનલની અંદર. ફરી એક વખત આવી ગયો છું નવા વિડીયોની સાથે અને હારે છે મારા બે ભેરું અને એક કોઈક રેન્ડમ બંદો છે, મને જ એની ખબર નથી કોણ છે એ, પણ એ સાથે છે હું. અને આવી ગયા છે આપણે બ્લુ ઝોનમાં કોઈક નેક્સ્ટેરા મેપની અંદર અને અહીંયા ધબા ધબી ચબા ચબી ચાલે છે. હવે બચીને રમવાનું છે ઘડીક, કારણ કે બંદા બહુ તગડા ઉતર્યા છે અહીંયા, એટલે કાંઈ એનાથી કોઈ આપણે કંઈ બીતા બીતા નથી. પણ હાલો, એક ગયો. આપણું બંટી ટોકન આવી ગયું છે, વાંધો નહીં આવે. મને ખબર છે ત્યાં લગીન તો કોઈ વાંધો નહીં આવે, પછી જોઈએ આપણે. હાલો, આવતા વેટ આપણે ડેવિલ ગયો, પણ આપણે એને રિવાય કરી દીધો ને અહીંયા એક બંદો છે એવું મારા મેપની અંદર બતાડે છે. ક્યાં જવું છે ભાઈ તારે, ક્યાં જવું છે? કઈ બાજુ છે બંદો? હા, હાલો ગયો. મારી સામું અકડ છે જ ને, ગુજરાતી સામું અકડ મોંઘી પડે કે આને કઈ. અત્યારે બંદા જ બંદા છે, પણ વાંધો નહીં આવે, ભેરું સારા છે આપણી જોડે. તું ખાલી બે મિનિટ ઊભો રહી જાય એને કે, ખાલી જસ્ટ ટુ મિનિટ નુબડ એને કે. ગયો ગયો, ચાલ નીકળ. ધાર્મિક ડાઉન છે, એને પહેલાં રિવાઈ કરી દઈએ. બાકી એક ઓલો ભેરું ડાઉન છે, બાકી બધા તો ઓલ ઓકે છે. મારા મારા મતલબ બંને ટીમમેટ્સ રેડી છે, વાંધો નહીં આવે. ખાલી એક ઓલો રેન્ડમ બંદો જે મેં કીધું હતું એ ગયો છે, બાકી ઓલ કમ્પ્લીટ છે બધું. અને આપણા કિલ જોઈ શકો છો, ચાર કિલ અને કોઈ કૂતરું એની માસીને. અને લાલ તો ધાર્મિક છે. હા, બતાણો બતાણો મને. મારા ભેરું બાકી અત્યારે ફૂલ ફોર્મમાં છે. ધાર્મિક ગયો, યસ ધાર્મિક ગયો. આજની લેટેસ્ટ ન્યૂઝ કે ધાર્મિક ગયો.
अभी मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बड़े हुए।
नहीं, गाली नहीं देना।
પેલા એ લોકોને અહીંયાથી શું કહેવાય રિવાય કરતા જ જઈએ.
ચાલ નીકળ. કહું છું ગુજરાતી યાર મસ્તી નહીં એમ. આજે ગુજરાતી આવું જે પંગો લઈ ખોટું છે યાર આ લોકોનું. અને એમાં હું પાછા ગયા I think મારા બંદા યાર. જેટલી વખત પાડો એટલી વખત ઓછું છે આ લોકોને. હદ થઈ ગઈ છે હવે. સામેની બાજુ એક બંદો છે. હમ બે જ મિનિટ ઊભો રહી જાય ને એને કે આવું જ છું, ખાલી જસ્ટ ટુ મિનિટ્સ એને કે. ક્યાં ગયો એ? હા, પડી પડી બટાને પડી, ચીકુને પડી. ક્યાં ભાગે છે ભાઈ?
तेरा क्या होगा कालिया?
કઈ વાંધો નહીં, એક એક કરીને આવું. હાલો ગયો. અરે યાર. અને આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.